જય માતાજી મિત્રો, અત્યારે જે ધ્રુપકા ગામેથી જે પદયાત્રા નીકળી હતી એ અત્યારે આપણે અહીંયા નવા ગામ શિરોડા પહોંચ્યા છીએ, બરોબર? તો અહીંયા અમે આવ્યા, આ જોયું અને આ બધા જે મહાપુરુષો તમે જોવો છો, બરોબર, જેની મહેનત, બરોબર, અમે જોયું, અમને સરસ મજાનો નાસ્તો કરાવ્યો, ગરમ ગરમ નાસ્તો કરાવ્યો. અત્યારે વરસાદનો માહોલ છે અને વરસાદના કારણે તો ઘણા બધા યુવાનો અમારી સાથે આવવાના હતા, એ પણ આવી શક્યા નથી ક્રાંતિકારીઓ. પણ અમારો એક હેતુ છે, એક લક્ષ્ય છે કે કોઈ પણ ગામની અંદર કાંઈ સારા કામ થતા હોય એને ઉજાગર કરવાનો, એને સન્માન કરવાનો અને બુધાભાઈ બારૈયાનો એક એવો લક્ષ્ય છે કે જેને ગુજરાતભરના તમામ ક્રાંતિકારીઓનો સન્માન સમારોહ ગોઠવવાનો છે. ત્યારે એમાં આપ સર્વનો એમાં સાથ અને સહયોગ અમારે જોઈશે. તો એટલા માટે અમે ગામડે ગામડે નીકળ્યા છીએ અત્યારે અને શરૂઆત કરી દીધી છે અને આવા મહાપુરુષોના જે છે જે સન્માન કરવા માટે નીકળ્યા છીએ, તો આવા વિરલાઓને આપણે ઓળખવાના છે. તો અહીંયા પક્ષીઓ માટે સરસ મજાનું કાર્ય થાય છે અને વૃક્ષો પણ સાથે સાથે ઉછેરવામાં આવે છે. ઘણી બધી વ્યવસ્થા સુંદર કરી છે, પાણીની વ્યવસ્થા કરી છે, પક્ષીઓની સ્થળની વ્યવસ્થા કરી છે. તો અને સૌ પ્રથમ તો મને આનંદ થાય છે કે એટલા બધા ભાઈઓ સેવાના કાર્યમાં મેં આજ પહેલી વાર જોયા, નહીતર ગમે ને અત્યારે હવે સેવા કોઈને કરવી ગમતી નથી મિત્રો. તો આ વિડીયો છે એ મારો સૌથી વધારે વધારે શેર કરી દેજો અને ખાસ વિનંતી દરેકને કે આવા નવા સેવાના કાર્યો જે કરતા હોય એવા જ વ્યક્તિઓને સંપર્કમાં અમે રહેવા ઈચ્છીએ છીએ. જય માતાજી.